તમને એવો ડાઉટ હોય કે તમારા પિતાને કોઈ લાલચ આપીને આ દસ્તાવેજ કરી આપ્યો છે, તો બે શક્યતા છે. એક તો એના ટાઇટલ બાબતમાં જોવું પડે કે એ મિલકત એમની સ્વપાર્જિત હતી કે વડીલોપાર્જિત હતી. જો સ્વપાર્જિત મિલકત હોય તો પોતે વેચાણ કરી દીધું હોય પોતાની સહીથી, તો એને ચેલેન્જ કરવાનું થોડું મુશ્કેલ થઈ શકે. પણ જો વડીલોપાર્જિત મિલકત હોય તો વારસ અન્ય વારસદારોની સહી વગર એવો જો દસ્તાવેજ કર્યો હોય તો નામદાર સિવિલ કોર્ટમાં ચેલેન્જ કરી એવો દસ્તાવેજ રદ કરી શકાય કે આ દસ્તાવેજ એ વડીલોપાર્જિત મિલકત છે અને એ પિતાને એકલાને આવો દસ્તાવેજ કરવાનો હક નહોતો, તો એવો દસ્તાવેજ સિવિલ કોર્ટમાં ચેલેન્જ કરી અને રદ કરી શકાય. અને જો સ્વપાર્જિત મિલકત હોય અને જો આવો દસ્તાવેજ રદ કરવો હોય તો એને પુરાવાથી સાબિત કરવું પડે કે આ લાલચથી કરાયો છે, અવેજ નથી મળ્યો, અથવા તો એને ગેરમાર્ગે દોરવીને કર્યો છે. એ પુરાવા જો તમારી પાસે સ્ટ્રોંગ પુરાવા હોય, મજબૂત પુરાવા હોય, તો નામદાર સિવિલ કોર્ટ આવો દસ્તાવેજને એ સ્વેચ્છાએ રાજી ખુશીથી કરેલો આપેલો દસ્તાવેજ નથી, પણ દબાણ હેઠળ લાલચથી કરી આપેલો દસ્તાવેજ છે, તો એવું જો તમે પુરાવાથી સાબિત કરો તો એ દસ્તાવેજ રદ થઈ શકે છે.